માતાના મઢ ખાતે મા આશાપુરા માતાજીના સાનિધ્યમાં વિશ્વ હિન્દુ પરિષદની બેઠક યોજવામાં આવી. માતાના મઢ જિલ્લાના પ્રખંડ સાત જે દયાપર, લખપત, રવાપર, નખત્રાણા, વાયોર, નલિયા, કોઠારા, જે આ સાત પ્રખંડ જેમાં તમામ ગામ અને ઘર ઘર આશિત ચોખા પ્રસાદ પહોંચાડવાનું કાર્ય વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા કરવામાં આવેલ હતું. જેમાં ઉપસ્થિત માતાના મઢના કાપડી બાવા, નારાયણ સરોવરના ગાદીના સોનલબા અને ટ્રસ્ટી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના યુવરાજસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદના વિભાગ મંત્રી કૃષ્ણકાંત પંડ્યા, સૌરાષ્ટ્ર પ્રાંતના ચંદુભાઈ ચેતનભાઈ રાવલ, માતાના મઢ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, ઉપાધ્યક્ષ અરવિંદસિંહ જીલુભા જાડેજા, મંત્રી પ્રદીપભાઈ ડાયાણી, સંઘ પરિષદના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
બોલો ભારત માતા કી જય, જય શ્રી રામ. માતાના મઢની આ પવિત્ર ભૂમિ ઉપર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સંઘ પરિવાર આયોજિત અક્ષત વિતરણના કાર્યક્રમમાં જ્યારે વિશ્વ હિન્દુ પરિષદના સંગઠનની વાત આવે તો એ તમામ કાર્ય એ સંતોના માર્ગદર્શન હેઠળ થતું હોય છે. તો આજે આપણી વચ્ચે આદરણીય રાજા બાબાજી, સોનલ માતાજી, હું તો જેને ગુરુ માનું, જ્યારે કાર્ય કરતો ત્યારે પ્રવીણસિંહ પણ વિશ્વ હિન્દુ પરિષદમાં હતા, ઉપરખંડ સ્તરે કામ કરતો ત્યારે એમને ગુરુ તરીકે માનવા પ્રવીણસિંહ વાઢેર, ખેંગારજી, અમારા વડીલ અગ્રણી શ્રી લક્ષ્મણસિંહ સોઢા, પ્રદીપભાઈ યુવરાજસિંહ જે આ કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે એવા અમારા સૌરાષ્ટ્ર પ્રાંતના પદાધિકારી ચંદુભાઈ, ચેતનભાઈ અને ઉપસ્થિત સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ સંઘના કાર્યકરો, અયોધ્યાની આ પવિત્ર ભૂમિ ઉપર જ્યારે ભગવાન રામના ભવ્ય મંદિરનું નિર્માણ આપણે વર્ષોથી એની પ્રતીક્ષા કરી રહ્યા હતા. થોડોક ઇતિહાસ તરફ બે મિનિટ માટે જઈએ, સમયની મર્યાદાને ધ્યાનમાં લઈને. ચૌદસોના સૈકામાં આ ભારતની ભૂમિ ઉપર મોગલોનું આક્રમણ થયું અને મોગલોના આક્રમણ દ્વારા ભારતના અનેક મંદિરોને તોડવાનું કામ કર્યું. એવું કાશીએ તોડ્યું, મથુરા તોડ્યું, પણ રામ મંદિર સુધી આ મોગલો પહોંચી નતા શક્યા. ત્યારબાદ બાબર જેવા આતતાઈ એક રાક્ષસી વૃત્તિના માણસે જ્યારે સેનાપતિ બન્યો ત્યારે એના સેનાપતિ મીર બાકી દ્વારા પંદરસો ને અઠ્યાવીસમાં આપણી આ પવિત્ર રામ જન્મભૂમિ મંદિર એને તોડ્યું. ત્યારથી ક્યારે પણ હિન્દુ સમાજ માથા માથે હાથ દઈને નતો બેઠો. આજે સંતો ઉપસ્થિત છે, અનેક આપણે આના માટે યુદ્ધ લડ્યા છીએ અને લાખોની સંખ્યામાં હિન્દુઓના બલિદાનો આપ્યા છે અને આજે એ ડંકાની ચોટ પર પુનઃ એકવાર રામ મંદિરના નિર્માણ તરફ જઈ રહ્યા છે.